મજામાં જ હશો. તો અત્યારે આવી ગયા રાણાની દુકાને ને જો ભાઈ આ એક કરંટ ટકો.
કરણીયા દાંત કાઢે છે.
હા, વાળની આવ ખાલી કરી નાખી પાછળથી અત્યારે તો.
નાના છોકરા જેવો લાગે છે.
ત્રણ અત્યારે અમે, હા, ત્રણ જણા આવ્યા છે.
નાના છોકરા જેવો લાગે છે.
ત્રણ જણા આવી છે. કરણ, અમારા માતંગભાઈ બ્લોગર ને બાપુ અમે ને હજી પૈસા આવે છે, એ કે આગળ ફોન આવ્યો તો એટલે આવે છે. અત્યારે તો ભાઈ નાસ્તો ચાલુ છે ને અહીંયા બેઠા હતા તે રાણાએ કામ આપી ગયું ખારમ હારું.
લાડ બધો નાસ્તો છે આપણે,
તે હવે આ ઓલા પતાકડા અમે જો ને રાણાના પતાકડા લગાડતા હતા.
લાડ બધો નાસ્તો છે, જેને ખાવો હોય કરો.
હા.
અરે તારે આટલું બબલા રાખ્યા હો ઓલા હરખા. જા.
હા,
આમ જો તું જા લે.
હું તો ખાવાનો જ હતો.
આ લગાડવાના એક ના 20 દેવાના છે.
હું તો ફોન કરીને મારા બાને એમ કહેતા પૂગે, હું તો રાજુલા જતો.
બોલ, ઉધડું લેવું?
અમે બે લગાડ્યા એટલે 40 રૂપિયા છોટ્યા અમારે.
હા, હે અમારે 40 રૂપિયા થયા, બે લગાડ્યા અમને.
હા.
એક ના 20 રૂપિયા.
આ કટિંગ કટિંગ લગાડી દેવાનું.
કટિંગ નું લગાડી જ દેવાનું છે.
નહીં ભાઈ, આ ફેસ વોશ ફ્રી બધાને એક એક ફેસ વોશ ફ્રી. લે, 20 વાળી છે ભલે.
એ કેટલા વાળી છે? એ તો 20 રૂપિયા થઈ ગયા.
વાળમાં
તો એ મારે એસી ની દોઈ જાય ચાર જણા છે.
એ મોઢું ધોઈ દે.
હે ના ના, મોટો દધી મફત એમ.
હા, મોઢું ધોઈ દે ને ફેસ વોશ આપે. બોલ, તારે દુકાન ઉધડું લેવું?
રાણો કે આ દાડી હારા.
હા, આમ જો આ દેખાય ને આમ પટ્ટી ઈ ન દેખાય.
હા.
પણ ઈ કાપવાનું છે એટલે અમે ખાલી આ બે જ લગાડી ભાઈ.
એ આમે એની ઉપર હજી ઓલી પ્લાય આવી જાય એટલે દબાઈ જાય. આ પ્લાય નહીં આવી જાય.
કાકા,
હા, એ હજી એક બાકી છે ને ઠેઠ સુધી લગાડવા. એ હારું ત્યાં ઉંદેડીયું ન જાય.
અમે ખાલી તો આ બે લગાડી ચાલે.
હા, ઈ થાય રાણા. અમે બે લગાડી પણ એમ ઈ તો હાલે જેવું તેવું કેમ
હા, પેલા બધું કાઢ નાખશે ને પછી હારે ઓલી કરવી હતી.
કાંઈ જતા દેવ પર જ કઈ.
ગામમાં જાય પૂરું થઈ ગયું.
એ ઉપર આવ્યા હતા.
પેલા નોરતે દેખા હે.
લાલો હમણાં બહુ કેવા નેટ કરે.
એ શેલા નોરતે ખબર છે અત્યારે કઈ જામે નહીં નોરતા.
ચાલો નહોતી મને દગો દે.
હા, એમ શેલા નોરતે બધે સાતમા નોરતા છે ને આઠમા નોરતે જામે.
તને કે છે હું ત્યાં દગો દઈને આવું ને
તો આકાશ, હાલો આકાશ હું જોઈ લઉં.
ત્યાંથી બટકું કરો.
બટકું બટકું કાંઈ નથી કરવું, ઘડી ખમો.
ત્યાં કટિંગ કરવું તો હે.
પેલા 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 ડિઝાઇન મેળવવા જોઈએ.
આકાશ, એ ભાઈ આકાશ આપણને દે, શું કરવું?
કયો બસ ઈ
આવડો નાનો ગાળું પીડું હોય તો કાપવું પડે વૈશમાં, આમ કાઢવાનું હોય વૈશમાં આમ નો.
હા,
અહીં આવ
હા, એમ
બોલો.
અહીંયા લગાડો ને ભાઈ.
ના, એ આ 7 વાગે વયો જાય.
તમકાય છે આમાં તો.
બીજા સરખી જ છે ને.
નહીં ભાઈ, મારી પાસે
રેડી ભાઈ. અરે ભાઈ,
એ ચા કોને પીવાની?
હા,
મને પીવી કે?
બસ આ
હા, મજા આવે તો સારું.
એટલે
એ મને લાગે રાણા ભાઈ ઉદઘાટન કર્યું એટલે પહેલેથી સારું બને પછી
એટલે સોયલેસન અમે ભગુભાઈ ત્યાં લગાડ્યું હતું, આ 2 વર્ષ છે, હજી એક પટાકો ઓલું સોયલેસન આનું બહુ મસ્ત આવે.
બસ.
આમાં જ તે હો, બીજા એકેયમાં નહીં.
જો એટલે આ બરાબર પછી આ બાજુ હેરખું કરજો.
અહીંયા પાછું ગાળું છે બધું.
હા, ઓલી બાજુ ભલે કટ ઓલી રહી જાય, ઓલી મેળવવી પડે. ના ગાળો રહી જાય ને તો પછી કેવું લાગે.
ઓય આ બાજુ રાખજે છે.
બધા ભેગા તો છે પણ રાણાને વધવા દે.
હાલે બે કોને બે
હા, હું બેઠો ને. હા, તું સેલો હરખો પછી આગળ છે ને.
હા, બી તો
એ એક કેટલાની આવી એક પટ્ટી?
કેટલાની?
એક ખાલી 120
એખો વી ની યા ઈ તો વાત છે.
120 ની. મને એમ કે બધી 120 ની.
એ ઓફરમાં હતી હો, 135
હાલે
ઓનલાઈન મંગાવી હતી કે?
140.
હાલે મારે મીરા આમ
મેં કીધું મારે વાળ કાપવા બે.
એ વાત લાગી દાઢી છે. ના પછી વાત હાલે
હા, વાકું નીકાળ નાખે.
અરે આખું નહીં કાઢતો.
આપણે અહીંયા
તો બે ઓર દાટે કરી નાખો.
નહીં નહીં કલાક
નહીં, આટલું બધું અમારે પાછું મોડું નથી કરવું.
મને પકડી રાખજે,
હાલે ઘૂઘલા, ઓલો કાચ કાઢ પછી.
એ તો અહીંયા ઓલું કર્યું. હવે વચમાં પકડી રાખ ને.
અરે ઘૂઘલા, કાચ કાઢ નહીં.
પેલા લગેટ તો કરી.
ઓવર ઓવર
આ ઢાંકણો શું કરો તો?
લેની કરણ.
તો માથે ન પડે, માથે ઘેરમાં લગાડવું હોય તો.
હા, નીકળી ગયું, નીકળી ગયું ને.
આપણે લાગી છે, લાગી જાય. હા
કાં છે?
હા બસ,
લાઈટ બિલ બધે હો બધા તારે પત્રી કે હા
હા
જો અત્યારે તો આ પાછો કાપે છે.
ઉપરના વાળ છે.
હા, કેમ બાકી જો એનું ફિનિશિંગ આપણી બાકો અમારા પિયુષભાઈ ફિનિશિંગ કરે છો ભાઈ.
અત્યારે વિડીયો ક્યારે ભાઈ?
હા,
એ ભાઈ, વિડીયો ઉતાર દે તો અમને રીલ્સ લેતો.
કેની આ
એ
લકડી હારી હોય.
અત્યારે સ્વિચ ઓફ કરી નાખે.
હા,
એટલે
પેલા એ આમાં
મારે નાનો વિડીયો ઉતારે.
હમ.
આમ આ
લાય કટિંગ કરવાનું.
વાવ નડે ગલોપ કાઢવાનો છે આપણે.
પેલા ઓલો આ કરી દે ને, કટિંગ કરીને
બોલો કે આમ જો
એ આ બધું કરવું છે રાણા તારે.
ઓલો કરી દે એટલે હું ઘાસ નાખી દઉં.
એ તો રાણા તારે વાર લાગશે. આ તો નિરાતે થાય આ બધું.
આ મોટું છે કે નાના
બધા
બધા એક
બટકા લાવ્યો
એક જ છે, બધા એક જ છે.
બધા એક જ છે ભાઈ.
રાણાભાઈ?
હા,
હવે છે ને આપણે અત્યારે કાંઈ નથી જોતું.
બસ
નહીં, અમે વાળ કાપી લો એના પૈસા આપી તમને.
એક લેતો હતો
પણ છે ને તમારે ખ્યાલ છે ને એ હાથી નહીં ગયું ઘેર.
તો બસ ને એ વાત એનો મેળ થાય
હાલો ની પછી હું વાત કરું. હું જોવે શીરમ કેટલાનો આવે?
100 રૂપિયા.
ઓલો તમે આપણે ઓલો આપણે સ્ટેટ વાર કરીએ એનો લગાડવાનો એ કેટલાનો આવે?
એ ઓલો આવે ને લોરિયલ નો,
લો બી નથી ખબર. આપણે વાળ આ આમ જોવા વાકોડિયા ન થવા જોઈએ.
હા તો નાખી
આ તો એ કેટલાનો આવે કે મને પૈસા છે નહીં મારી પાસે કાંઈ.
380 રૂપિયા આવે.
ખાલી ક્રીમ ને સ્ટેટ કરવાના
380 રૂપિયાની.
સ્ટેટ કરવાના 200 300 રૂપિયા.
કાંઈ દેવા નથી. કેમ થાય?
હા તો વાંધો નહીં.
આમ જો ની પણ આમ જો દિવાળીમાં મારો ભાઈ આ માતા આમ જો.
પણ ફાટી ન જાય વાળ.
ઈ તારી આ ટેવ છે ને, હે
મારે તો ફાટી નહીં જાય ને જો તો.
બસ ને ભાઈ, જોઈ લો તો.
તારી કેમ છો? આમ છે, આમ કરીને આમ કરો ને તમે એમ.
ઓલા જેવા છે ને, આ થોડાક લઈ લો, મને
હા જો આમ કરીને આમ જો.
ઓલા તારા ભાઈ ની ટેવ મેન કર્યો ઈ
લાગે. લઈ લો આપણે.
આમ જો રાણાભાઈ આમ જો.
ફોટો જોઈ લો એકવાર.
ઓય એને નથી જાય દેવા, આ જો ની પેલા.
નહીં જોઈ લે, એ તો મારા મનમાં જ નહીં. હવે આપણી ઉપર છે ડિસિઝન.
આમ જો. ઓય આ જઈએ ની વાકોડીએ જો. ઈ નો રહેવા દેવાનું. હમણાં નથી કરવું આપણે.
એમ છે. ઓ ભાઈ, જો અત્યારે તો બાકા નીચે જ બોલે હાવ.
આપણે દિવાળીમાં કરશું એવું.
કે અસ્ત્ર કર્યું હતું દાઢીમાં.
તેમાં મળી તમને બીજા વ્લોગમાં. વ્લોગ હારો લાગે તો લાઈક ઓર સબસ્ક્રાઈબ જરૂર કરી નાખે, કેમ કે કેમ
આ ઓલા આગળ કીધું તેમાં લઈને આ ખાલી
અરે દાઢી બાડી કરાવી નાખશો.
મસ્તી મગાય છે. હા,
આ લઈ લેવાનું છે આના કલે આપણે.
બાકી આ ફોનનું રિઝલ્ટ કેવું છે કે માતંગભાઈનો ફોન છે, માતંગનો ફોન.
શેપ કરે ને, શેપ મારી લે ને.
બાકી એમાં રિઝલ્ટ એક નંબર આવે છે. મળી તમને બીજા બ્લોગમાં.
એ બાજુ લે દાઢી આવે.
હું
ને અત્યારે તો જો ભાઈ આ લગાડી છે રાણાનું
તો તેણે મારો નહીં.
ત્રણ પટ્ટા.
ફિનિશિંગ અડધું તો અમે જ કર્યું, એટલે આ ખાલી માથેનું બધું કર્યું છે.
હા, એક પટો લગાડી ગયો
જો આ બધું માથેનું.
એક પટ્ટો વાળી દે તો.
તો આવી જાય,
પેલા તો અમે માતંગ બધા ચાલુ કર્યું અત્યારે. તો મળી તમને પાછા બીજા બ્લોગમાં.
આવી જાય એમ ફેર